રાજ્યમાં કાળઝાળ ગરમી યથાવત છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આજથી 4 દિવસ હીટવેવની આગાહી. પોરબંદર, રાજકોટ, જૂનાગઢમાં હીટવેવની આગાહી છે, તો ગીર સોમનાથમાં સિવિયર હીટવેવની આગાહી કરવામાં આવી. મોટાભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રીની ઉપર નોંધાયું છે. અમરેલીમાં સૌથી વધુ 39.8 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં 38.9 ડિગ્રી, ગાંધીનગરમાં 38 ડિગ્રી, રાજકોટમાં 39.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો કેશોદમાં 39 ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની આગાહી. પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, કચ્છમાં પણ હીટવેવની આગાહી. એટલે કે માર્ચ મહિનામાં તમે હીટવેવ માટે તૈયાર રહો. તો ગીર સોમનાથમાં તો સિવિયર હીટવેવની આગાહી છે. મોટાભાગના શહેરોનું તાપમાન 38 ડિગ્રી ઉપર નોંધાયું છે. રાજ્યમાં 24 કલાકમાં નોંધાયેલ તાપમાનના આંકડા જેમાં બતાવી રહ્યું છે કે તમામ શહેરોમાં તાપમાન 38 ડિગ્રીથી ઉપર છે. અમરેલીમાં સૌથી વધુ 39.8 ડિગ્રી તાપમાન નોંધાયું, તો અમદાવાદમાં 38.9 ડિગ્રી તાપમાન નોંધાયું છે.